Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. અમેરિકાના ઓહાયોમાં છ વર્ષના પુત્રને બાંધી પિટબુલનો હુમલો કરાવનાર માતા, તેના બોયફ્રેન્ડ અને સંબંધીની ધરપકડ. પાકિસ્તાનમાં રહેતા આતંકવાદી ફરહતુલ્લા ગોરીએ વિડીયો જાહેર કરી સ્લીપર સેલને ભારતમાં હુમલો કરવાનો આદેશ કર્યો. ટેલિગ્રામના સીઈઓ ડુરોવની ધરપકડથી નારાજ યુએઈએ ફ્રાન્સ સાથે રાફેલ જેટની ડીલ સસ્પેન્ડ કરી. જાપાનમાં ભૂકંપ અને વાવાઝોડાના ડરથી લોકોએ સંગ્રહખોરી કરતા બજારમાં ચોખાની ભારે અછત સર્જાઈ. ભારતના મહત્વના સમાચાર. મુંબઈમાં દહીંહાંડીના ઉત્સવ દરમિયાન માનવ પિરામિડ બનાવવાના પ્રયાસમાં આશરે બસો આડત્રીસ જેટલા ગોવિંદા ઘવાયા. કલકત્તામાં રેપ મર્ડર કેસના વિરોધમાં બંગાળ બંધનું એલાન હિંસક બન્યું. ક્યાંક ફાયરિંગ તો ક્યાંક ભાજપા અને ટીએમસીના કાર્યકરો બાખડ્યા. ભારતની બીજી ન્યુક્લિયર સબમરીન અરિઘાત તૈયાર, આવતીકાલે નેવીને સુપરત કરવામાં આવી શકે છે. ઓડિશાના એરપોર્ટ પર ત્રીસ કરોડથી વધુની કિંમતના સિત્યાસી કિલો સોનાના અને સો કિલો ચાંદીના દાગીના જપ્ત કરાયા. ગુજરાતના મહત્વના સમાચાર. ahmedabadમાં ભાજપના નેતાની ફરિયાદને પગલે લોકગાયક અને નેતા વિજય સુવાળા સહિત ચાર લોકોની ધરપકડ. ભારે વરસાદને પગલે ગુજરાતમાં આવતી જતી પચાસથી વધુ ટ્રેન રદ, એસટીની પિસ્તાળીસોથી વધુ ટ્રીપ બંધ. વડોદરામાં પૂરનો પ્રકોપ, શહેરમાં દોઢ લાખ મકાનો અને અઢીસો જેટલા ગામડામાં સાહીઠ કલાકથી અંધારપટ, આવતીકાલે સ્કૂલમાં રજા જાહેર. ગુજરાતમાં આગામી છ દિવસ ભારે વરસાદની શક્યતા. પીએમ મોદીએ સીએમ ભૂપેન્દ્ર પટેલને ફોન કરી નાગરિકો અને પશુધનના રક્ષણ અંગે માર્ગદર્શન આપ્યું. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને.
Funrang News.
પછી મજા કરો ને યાર.
Funrang News. Funrang News. Funrang News.